ભાવનગરના સિહોર તાલુકા પંચાયતના પ્રમુખનું રાજીનામું. પ્રમુખ મંજુલાબહેન રાઠોડે રાજીનામું આપી દીધું છે. તાલુકા વિકાસ અધિકારીને રાજીનામું સોંપવામાં આવ્યું છે. મંજુલાબહેન રાઠોડ ભૂતિયા સીટથી ચૂંટાયા હતા. પ્રમુખના રાજીનામાથી સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. તો પ્રમુખે રાજીનામું આપ્યું છે. પ્રમુખ મંજુલાબેન રાઠોડે રાજીનામું ધરી દીધું છે. તાલુકા વિકાસ અધિકારીને રાજીનામું સોંપવામાં આવ્યું છે. મંજુલાબેન રાઠોડ ભૂતિયા સીટથી ચૂંટણી લડ્યા હતા, જીત્યા હતા. પ્રમુખના રાજીનામાથી સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. તો પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. Bhavnagar સિહોર તાલુકા પંચાયતના પ્રમુખનું રાજીનામું, આ રાજીનામાથી ખળભળાટ મચ્યો છે. મંજુલાબેન રાઠોડે રાજીનામું આપી દીધું છે. નવનીત દલવાડી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નવનીત, મંજુલાબેન રાઠોડે રાજીનામું ધરી દીધું છે, શું છે તે પાછળના કારણો?
ચોક્કસ દીક્ષિતા, જણાવ્યું કે Bhavnagar જિલ્લાના જે સિહોર છે એની અંદર તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેણે આજે રાજીનામું ધરી દીધું છે અને એના રાજીનામાને લઈને રાજકારણની અંદર આજે ખળભળાટ છે એ જોવા મળ્યો છે. ખાસ કરીને જે સિહોર ભાજપની અંદર જે જૂથબંધી અને આંતરિક વિવાદ જે ચાલી રહ્યો છે એના પગલે મંજુલાબેને રાજીનામું આપ્યું હોય એવી જે વાત છે એ વહેતી થઈ છે. પરંતુ ખાસ કરીને જે રીતના તાલુકા પંચાયતના જે પ્રમુખ છે મંજુલાબેન રાઠોડ કે જે સિહોરની જે ભૂતિયા બેઠક છે તેની ઉપરથી ચૂંટાયા હતા અને બાદમાં તેમની પ્રમુખ તરીકે વરણી થઈ હતી, ત્યારથી આજે વિવાદ છે એ ચાલી રહ્યો હતો. પરંતુ આજે જે વિવાદ છે એ ચરમસીમાએ પહોંચતા મંજુલાબેને પોતાના જે પ્રમુખ પદ છે એની ઉપરથી રાજીનામું ધરી દેતા રાજકારણની અંદર આજે ખૂબ ગરમાવો આવી ગયો છે. જી.
બિલકુલ, આભાર નવનીત સમગ્ર વિગત બદલ.